નમસ્કાર, મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરો સરકારના મંત્રીઓ વિશે જાણો. અમિત શાહ, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું ગૃહ તથા સહકાર મંત્રી. ગત ટર્મમાં બી ગૃહ તથા સહકાર મંત્રી હતા. સીટ ગાંધીનગર, ગુજરાત. કોંગ્રેસના સોનલ રમણભાઈ પટેલ સાત પોઈન્ટ ચુમ્માલીસ લાખ મતથી પરાજય આપ્યો હતો. રાજનાથસિંહ, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું રક્ષામંત્રી. ગત ટર્મમાં બી ખાતું રક્ષામંત્રી. સીટ લખનઉ, ઉત્તર પ્રદેશ. સપાના રવિદાસ મેડોત્રાને એક પોઈન્ટ પાંત્રીસ લાખ મતથી હરાવ્યા હતા. નિર્મલા સીતારામન, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું નાણામંત્રી. ગત ટર્મમાં બી નાણામંત્રી. સીટ રાજ્યસભા સાંસદ, કર્ણાટક. ચૂંટણી ના લડ્યા. એસ જયશંકર, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું વિદેશ મંત્રી. ગત ટર્મમાં બી વિદેશ મંત્રી હતા. સીટ રાજ્યસભા સાંસદ, ગુજરાત. ચૂંટણી ના લડ્યા. નીતિન ગડકરી, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું માર્ગ પરિવહન મંત્રી. ગત ટર્મમાં બી ખાતું માર્ગ પરિવહન મંત્રી હતું. સીટ નાગપુર, મહારાષ્ટ્ર. કોંગ્રેસના વિકાસ ઠાકુરને એક પોઈન્ટ સાડત્રીસ લાખ મતથી હરાવ્યા છે. મનસુખ માંડવિયા, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું શ્રમ અને રોજગાર મંત્રાલય. ગત ટર્મમાં તેઓ પાસે સ્વાસ્થ્ય તથા પરિવાર કલ્યાણ મંત્રી હતું. સીટ પોરબંદર, ગુજરાત. કોંગ્રેસના લલિત વસોયાને ત્રણ પોઈન્ટ અડત્રીસ લાખ મતથી હરાવ્યા છે. શિવરાજસિંહ ચૌહાણ, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું કૃષિ મંત્રાલય. ગત ટર્મમાં મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી હતા. સીટ વિદિશા, મધ્યપ્રદેશ. કોંગ્રેસના પ્રતાપ ભાનુ શર્માને આઠ લાખ મતથી હરાવ્યા. સી આર પાટીલ, ભાજપ મંત્રી, ખાતું જળશક્તિ મંત્રાલય. ગત ટર્મમાં તેઓ મંત્રી ન હતા. સીટ નવસારી, ગુજરાત. કોંગ્રેસના ભૂપતભાઈ દેસાઈને સાત પોઈન્ટ સિત્તોતેર લાખ મતથી હરાવ્યા. મનોહરલાલ ખટ્ટર, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું ઉર્જા મંત્રાલય અને શહેરી વિકાસ મંત્રાલય. ગત ટર્મમાં તેઓ હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી હતા. સીટ કરનાલ, હરિયાણા. કોંગ્રેસના દિવ્યાંશુ બુદ્ધિરાજાને બે પોઈન્ટ બત્રીસ લાખ મતથી હરાવ્યા. ચિરાગ પાસવાન, એલજેપીઆર કેબિનેટ મંત્રી, ખાતું રમતગમત મંત્રાલય. ગત ટર્મમાં તેઓ મંત્રી ન હતા. સીટ હાજીપુર, બિહાર. આરજેડીના શિવચંદ્ર રામને એક પોઈન્ટ સિત્તેર લાખ મતથી હરાવ્યા. ધર્મેન્દ્ર પ્રધાન, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું શિક્ષા મંત્રી. ગત ટર્મમાં તેમને શિક્ષણ મંત્રી અને કૌશલ્ય વિકાસ અને સાહસિકતા મંત્રી હતા. સીટ સબલપુર, ઓડિશા. બીજેડીના પ્રણવ પ્રકાશ દાસને એક પોઈન્ટ ઓગણીસ લાખ મતોથી હરાવ્યા. અન્નપૂર્ણા દેવી, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. ગત ટર્મમાં તેઓ શિક્ષણ રાજ્યમંત્રી હતા. સીટ કોડરમા, ઝારખંડ. સીપીએલ એમએલના વિનોદ કુમાર સિંહને ત્રણ પોઈન્ટ છોતેર લાખ મતોથી હરાવ્યા. હરદીપ પુરી, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું પેટ્રોલિયમ મંત્રાલય. ગત ટર્મમાં પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રી, આવાસ અને શહેરી બાબતોના મંત્રી હતા. સીટ રાજ્યસભા સાંસદ, ઉત્તર પ્રદેશ. ચૂંટણી નથી લડ્યા. જેપી નડ્ડા, ભાજપ મંત્રી, ખાતું સ્વાસ્થ્ય મંત્રાલય. ગત ટર્મમાં તેઓ મંત્રી નહોતા. ગુજરાતથી રાજ્યસભા સાંસદ છે. લોકસભાની ચૂંટણી લડી નથી. જ્યોતિરાદિત્ય સિંધિયા, ભાજપ કેબિનેટ મંત્રી. ખાતું પૂર્વોત્તર ક્ષેત્ર વિકાસ અને દૂરસંચાર મંત્રાલય. ગત ટર્મમાં તેઓ નાગરિક ઉડ્ડયન મંત્રી હતા. સીટ ગુના, મધ્યપ્રદેશ. કોંગ્રેસના યાદવેન્દ્ર રાવે દેશરાજે સિંહને પાંચ પોઈન્ટ ચાલીસ લાખ મતોથી હરાવ્યા હતા. કિરણ રિજિજુ, ભાજપ કેબિનેટ મંત્રી, ખાતું સંસદીય કાર્ય મંત્રી.
બે હજાર ચોવીસમાં મોદીની સૌથી મોટી કેબિનેટ. પીએમ સિવાય ભાજપના સાઈઠ અને સાક્ષી પક્ષોના અગિયાર મંત્રીઓ, કુલ બોત્તેર. રાજ્યસભામાંથી અગિયાર અને લોકસભામાંથી એકસઠ મંત્રીઓ. બે હજાર ચૌદમાં મંત્રીમંડળ મંત્રીઓની સંખ્યા છેતાલીસ હતી. બે હજાર ઓગણીસમાં મંત્રીમંડળ મંત્રીઓની સંખ્યા અઠ્ઠાવન હતી. પીએમ સહિત સાત સાંસદો પૂર્વ સીએમ, બત્રીસ સાંસદો પ્રથમ વખત મંત્રી બન્યા. મોદી, રાજનાથ સિંહ, જીતન રામ માંઝી, એચડી કુમારસ્વામી, મનોહરલાલ ખટ્ટર, સર્બાનંદ સોનોવાલ, શિવરાજ સિંહ ચૌહાણ સહિત સાત સાંસદો અગાઉ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, તે બધા હવે મંત્રી છે. ગુજરાતમાંથી કુલ છ, લોકસભામાંથી પાંચ મંત્રી અને એક રાજ્યસભામાંથી મંત્રી. Amit Shah, S Jaishankar, Mansukh Mandaviya, C R Patil, Nimuben Bambhaniya અને જેપી નડ્ડા. સાત દેશના નેતાઓ અને આઠ હજાર મહેમાનો આવ્યા હતા. તેમાં માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ, બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના, નેપાળના વડાપ્રધાન પુષ્પ કમલ દહલ પ્રચંડ, શ્રીલંકાના વડાપ્રધાન રાનિલ વિક્રમસિંઘે, મોરેશિયસના વડાપ્રધાન પ્રવિંદ જુગનાથ, ભૂટાનના વડાપ્રધાન શેરિંગ તોબગે અને સેશલ્સના ઉપરાષ્ટ્રપતિ અહમદ અફીફનો સમાવેશ થાય છે.